નમસ્કાર મિત્રો, આજે માં સધીએ આ નવા ગામના મુખી અમૃતભાને ચમત્કાર આપ્યો અને એ સૂકા ઠૂઠામાં ત્રણ કુંપળો ફૂટે છે અને પછી તો આખા ગામને માતા સધીની શ્રદ્ધા બંધાઈ જાય છે. અને પછી આ ભીમો અને એના જે સંત મહાત્મા સાથે આવ્યા હતા એ બધા તો ત્યાંથી માતાજીની પ્રસાદ લઈ અને ત્યાંથી ચાલી નીકળ્યા. અને આજે ભીમાના ગામના મુખી હતા અને મોહનદાસ શેઠ હતા એ બધા જ પોતપોતાના ઘર તરફ ચાલી નીકળ્યા. પરંતુ હવે આ ગામના મુખી અમૃતભાને હવે ખૂબ જ માતા સધીનો મોહ જાગ્યો અને રાત દિવસ તુહીમાં સધી તુહીમાં સધીના નારા કરવા લાગ્યા. અને પછી તો આમ કરતાં કરતાં થોડોક સમય વીતે છે અને હવે આ પીપળાનું ઝાડ કે જે હવે મોટું થઈ રહ્યું છે અને રોજ વહેલી સવાર થાય ત્યારે પેલી સ્ત્રી અને એ ગામના ઘણા માણસો કે જે માતા સધીના ધૂપ દીવા કરે છે, માતાજીને ફૂલોના હાર ચડાવે છે અને માતા સધી આ ગામમાં બિરાજમાન થઈ ગઈ છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીતે છે અને એક દિવસ ઘટના એવી બને છે કે આ ગામના સમગ્ર માણસોનો સારો એવો પાક પાક્યો છે અને હવે એ પાકનો અમુક ટકા હિસ્સો આ ગામના મુખીને આપવો પડતો હતો. અને આ કર મુજબ આખું એ ગામ મુખીને એટલું અનાજ આપતું અને એ અનાજનો ઉપયોગ તેઓ ગરીબોની સેવામાં અથવા તો કોઈ માઠું વરસ આવે તો તેમાં વાપરે અથવા તો તેનાથી આ ગામમાં કોઈ નવી પ્રગતિ થાય, આ બધી યોજના મુજબ તેઓ આ મુખીને આ રીતે અનાજ આપતા. અને આજે માતા સધીના કારણે આખા ગામનું અનાજ ખૂબ સારું પાક્યું છે. તેથી આજે તો હર કોઈ માણસ મુખીને બે બે બોરી જે આપતા હતા તેઓ ચાર ચાર બોરી આપવા લાગ્યા ને કહે છે કે લો મુખી, જે પણ જરૂરિયાતમંદ માણસો હોય ને એમના સુધી પહોંચાડજો. અને આજે તો મુખીના ઘરના આંગણામાં આ ગામ લોકોએ અનાજના ઢગલા કરી દીધા. ત્યારે મુખી કહે છે કે વાહ માં સધી, આટલું અનાજ અમારા જીવનમાં પહેલી વાર પાક્યું છે અને આ અનાજ પાક્યું ને એનું કારણ માતા સધી તું છે, કારણ કે હવે આ ગામમાં જ્યારથી તારા બેસણા થયા છે ને ત્યારથી બધા જ કામ સારા થાય છે. અને આમ મુખી તો આ આંગણામાં જ આ અનાજની બોરીઓ મૂકી અને રાત્રે માતા સધીના ધૂપ દીવા કરી અને પોતાના ઓરડામાં જઈને સૂઈ જાય છે. અને રાત્રે અડધી રાતનો સમય બને છે અને ગામમાં ચાર પાંચ ચોર આવે છે અને આવી અને ફરતા ફરતા આખા ગામમાં તો ફર્યા, પરંતુ કાંઈ એમના હાથમાં લાગ્યું નહીં. પરંતુ જેવા આ મુખીના આંગણામાંથી પસાર થયા ત્યાં તો બહાર આટલું બધું અનાજ જોઈને કહેવા લાગ્યા કે અરે, આટલું બધું અનાજ અહીંયા પડ્યું છે અને આ ઘરનો માલિક કેટલો ગાંડો કહેવાય કે તેણે આ બહાર આટલું બધું અનાજ મૂકી દીધું છે અને આ અનાજની કોઈ રખેવાળી પણ નથી કરી રહ્યું. લાગે છે કે આજે તો આ અનાજ ચોરી અને ખૂબ મોટો માલ આપણા હાથમાં લાગશે.
અને આ અનાજના માલિકને એટલી પણ ત્રેવડ નથી કે અહીંયા એકાદ ગામના માણસને પહેરેદારી માટે રાખવો જોઈએ. પરંતુ મિત્રો, હજુ એમને એ ખબર નથી કે અનાજની પહેરેદારી કોણ કરી રહ્યું છે. અને પછી તો તેઓ વિચાર કરે છે કે આટલું બધું અનાજ આપણે ઉપાડીને તો નહીં લઈ જઈ શકીએ, આપણે એક કામ કરીએ, અત્યારે પહોંચીએ ગામની બહાર અને જે આપણું બળદગાડું છે તેને અહીંયા લાવીએ અને બળદગાડામાં ભરી અને આ બધું અનાજ લઈને ચાલી નીકળીએ. અને આમ આવી યોજના બનાવી અને બે જણા ત્યાં રોકાય છે ને બે જણા આ બળદગાડું લેવા માટે ગામની બહાર જાય છે અને તેમનું બળદગાડું જે ગામની બહાર ઊભું હતું તેને લઈ અને પછી આ મુખીના આંગણામાં આવે છે અને ત્યાં આવી અને આ અનાજની બધી જ બોરીઓ બળદગાડામાં ભરે છે અને ભરી અને પછી ત્યાંથી ચાલતા થઈ જાય છે. અને ચાલતા ચાલતા તેઓ ગામના ચોકમાં તો પહોંચે છે અને ત્યાંથી તેઓ બળદગાડું હાંકતા હાંકતા હજુ તો ગામના ઝાપે પહોંચ્યા છે અને ત્યાં બળદનું ધૂસરું ભાગી જાય છે. અને જેવું બળદનું ધૂસરું ભાગ્યું ત્યારે એમને તો એમ લાગ્યું કે આ તો બળદનું ધૂસરું ભાગ્યું છે, એનો મતલબ કે લાગે છે કે અનાજનો વજન વધારે છે, અત્યારે જ આપણે આ બળદગાડાને અહીંયાથી ઘસડીને લઈ જઈએ. પરંતુ જેવા થોડાક આગળ ચાલ્યા ત્યાં તો અંધકાર એવો છવાઈ જાય છે પોતાની આંખોમાં કે તેઓ હવે આ ગામનો જે ઝાપો છે તેની બહાર નથી જઈ શકતા. ત્યારે તેઓ ઘણી કોશિશ કરી પરંતુ ગામની બહાર નીકળી ના શક્યા. અને આમ કરતાં કરતાં સવાર પડી જાય છે અને સવારે મુખી જાગે છે અને સૌથી પહેલાં જાગીને તેઓ આજુબાજુમાં જોતા નથી, પરંતુ સીધા માતા સધીના ધૂળના ધડીમલે આવે છે અને ત્યાં હાથ જોડી અને પોતાના દિવસની શુભ શરૂઆત કરે છે. અને પછી જ્યારે પોતાના આંગણામાં જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે. અને પછી તેઓ માતા સધીને કહેવા લાગ્યા કે માં, આ વળી એક જ રાતમાં કયો ચોર આવ્યો કે આટલું બધું અનાજ ઉપાડીને લઈ ગયો? અને કદાચ એને જોતું હતું તો એકાદ બોરી લઈ જવી હતી, પરંતુ આખાય ગામનું અનાજ લઈ ગયો. તો હે માં સધી, ત્યારે તું શું કરતી હતી? આ કાળા માથાનો માનવી તો સૂઈ ગયો હતો, પરંતુ લાગે છે કે મારી સધી તું એ સૂઈ ગઈ હતી કે શું? કે પછી તું આંખે આંધળી બની ગઈ હતી કે તને એ પણ ના દેખાણું કે અહીંયા આટલું બધું અનાજ ચોરીને કોઈ લઈ જઈ રહ્યો છે? તો એ અનાજની હું સધી ચોકીદારી કરું, કારણ કે તારા ભરોસે તો હે માં મેં એક પણ ચોકીદાર નહોતો મૂક્યો. અને આમ આ મુખી તો માતા સધીને આવું બધું સંભળાવા લાગ્યા, પરંતુ ગામના એક બે માણસો દોડી અને મુખીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે મુખી બાપા, આપણા ગામના ઝાપે ચાલો, ત્યાં એક ઘટના બની છે.
ત્યારે મુખી કહે છે કે ભાઈ, શું ઘટના બની છે પહેલાં મને જણાવતો ખરા. કે મુખી, ગામના ઝાંપે કોઈકનું બળદગાડું ભાગી ગયું છે અને તેઓ ત્યાં આમ તેમ આમ તેમ આંટાફેરા કરી રહ્યા છે, પરંતુ ચારે ચાર માણસો આંધળા થઈ ગયા છે, ગામની બહાર જઈ શકતા નથી અને એટલું કહે છે કે અમે વટે માર્ગું છીએ. ત્યારે મુખીને પહેલાં તો નવાઈ લાગે છે કે એકાદ માણસ તો આંધળો થઈ જાય, પણ ચાર ચાર આંધળા થઈ ગયા છે. કે હા મુખી. ત્યારે મુખી ત્યાં જઈને જુએ છે તો આખું ગામ એમને જોઈને હસી રહ્યું છે અને આ ચારેય માણસો આમથી આમ અથડાઈ રહ્યા છે, પરંતુ તેઓ ગામની બહાર નથી જઈ રહ્યા. ત્યારે મુખી એમની પાસે પહોંચે છે અને ચારેયને પોતાની સામે ઊભા રાખીને કહેવા લાગ્યો કે કોણ છો તમે અને ક્યાં જઈ રહ્યા છો? ત્યાં તો એક માણસે દૂરથી આંગળી લાંબી કરીને કહ્યું કે સામે જે બળદગાડું દેખાય ને એ અમારું બળદગાડું છે અને અમારો માલ લઈને અહીંયાથી જતા હતા, પરંતુ અમારું બળદગાડું ભાગી ગયું અને ખબર નહીં અમારી સાથે એવી તો શું ઘટના બની કે અમે બધા જ આંધળા બની ગયા. ત્યારે મુખી કહે છે કે આ બળદગાડામાં જે બોરીઓ છે એ ક્યાંથી લાવ્યા છો? ત્યારે તેઓ કાંઈ બોલ્યા નહીં અને ગામના સૌ માણસો ત્યાં જઈને જુએ છે. ત્યાં તો મુખી સમજી ગયા કે આ તો એ જ અનાજ છે કે જે મારા આંગણામાં પડ્યું હતું. અને પછી તો મુખી કહેવા લાગ્યા કે આ બધાને લઈ લો મારા ઘરે. અને આમ આખું એ ગામ કે જે આ બધાને લઈ અને ચારે ચારેને પકડી અને આવે છે મુખીના આંગણામાં. અને ત્યાં આવીને મુખી કહેવા લાગ્યો કે જુઓ ભાઈઓ, તમારે જીવતું રહેવું હોય ને તો સાચે સાચું કહી દેજો, નહીતર જો એક પણ શબ્દ ખોટું બોલ્યા ને તો આજે રાત્રે જ તમને ફાંસીના માંચડે ચડાવી દઈશ. હવે બોલો, ઘટના શું બની હતી? ત્યારે આખું ગામ સાંભળી રહ્યું છે. પેલી સ્ત્રી પણ પોતાના સંતાનને લઈ અને હવે આ ટોળામાં આવીને જુએ છે કે આ વળી શેની ભીડ છે. ત્યાં તો એ ચારેય જણા કહેવા લાગ્યા કે ગામ લોકો, અમને માફ કરી દો, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે મુખી કહે છે કે આખી એ વાત વિસ્તારથી જણાવો. ત્યારે તેઓ કહે છે કે આ ગામમાં અમે બળદગાડું બહાર મૂકી અને ચોરી કરવા માટે ગામમાં પ્રવેશ કર્યો અને આખા ગામમાં ફર્યા, પરંતુ ક્યાંય અમને કાંઈ ચોરી કરવા લાયક મળ્યું નહીં. પરંતુ જેવા આ ગામના એક માણસના આંગણામાં જઈને જોયું તો ત્યાં દસથી પંદર જેટલી અનાજની બોરીઓ પડી હતી અને તે જોઈને અમને તો એમ થઈ ગયું કે આજે તો ખૂબ મોટો માલ અમારા હાથ લાગ્યો છે, તો તેને જવા નથી દેવો. આમ કહીને આ ગામની બહાર ઊભેલું અમારું બળદગાડું લઈને અહીંયા આવ્યા અને બધી જ બોરીઓ બળદગાડામાં ભરી અને અમે એમ વિચાર કરતા હતા કે અહીંયા એક પણ પહેરેદાર નથી, તો આજે તો અમને મજા પડી જશે. અને પછી અમે અહીંયાથી બળદગાડામાં ભરીને બોરીઓ તો લઈને ચાલ્યા, પરંતુ જેવો તમારા ગામનો ઝાંપો આવ્યો ત્યાં તો અમારા બળદનું દૂસરું ભાગી ગયું અને ત્યાં અમે નીચે પટકાણા અને પછી ત્યાં અમે આંધળા થઈ ગયા અને હવે તો દિવસ ઉગી ગયો છે, દિવસ અમારી આંખોમાં ખૂંચી રહ્યો છે, પણ હે ગામ લોકો, અમને ખબર નથી પડતી કે અમારે કઈ દિશા તરફ જવાનું. અમે આંધળા થઈ ગયા છીએ અને અમારી સાથે આવું કેમ થયું છે એની અમને કાંઈ ખબર નથી. ત્યારે મુખી ચારેયની પાસે જઈને એટલું કહે છે કે હે મૂર્ખાઓ, તમને ચોરી કરતા જરાય ના આવડ્યું. અરે તમે એમ વિચારતા હતા કે અહીંયા આટલો મોટો અનાજનો જથ્થો પડ્યો છે અને આ ગામનો માણસ કેવો કહેવાય કે તે અહીંયા એક પણ પહેરેદારી નથી રાખી. તો સાંભળો, પહેરેદારી એવી રાખી હતી કે આ ગામની બહાર નીકળવું એ કોઈ જેવા તેવા માણસની વાત ન હતી. અરે આ અનાજની પહેરેદારી તો સાક્ષાત માતા સધી કરતી હતી અને તમે જે અનાજ લઈને ભાગ્યા ને એ દૂસરું ભાગ્યું નથી, પરંતુ મારી સધીએ ભાગી નાખ્યું છે. અને તમે જે આંધળા થયા છો ને એ તમે આંધળા નથી થયા, મારી સધીએ તમને આંધળા કરી નાખ્યા છે. કારણ કે આ ગામનું અનાજ છે અને આ ગામના એક એક માણસના પરસેવાની મહેનત હતી અને એ મહેનતને લઈને તમે ચાલ્યા હતા. તો તમને શું લાગ્યું કે આ ગામમાં કોઈ જબરો જોરાવર હશે જ નહીં? અરે આ ગામમાં એક કાંકરો પણ કોઈ લઈ જઈ શકતું નથી, કારણ કે અહીંયા જ્વાળામુખી સધી બેઠી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગામના સૌ માણસો કે જે હવે આખી વાતને સમજે છે અને માતા સધીનો જય જયકાર કરવા લાગે છે, ત્યારે આ માણસો પણ કહેવા લાગ્યા કે હે ગામ લોકો, અમને માફ કરી દો અને હે મુખી, અમે માતા સધીના ગુનેગાર છીએ અને હવે જો માતા સધી અમને કદાચ માફ કરે ને અમારી આંખોની રોશની પાછી આવી જાય ને તો અમે પાંચ પૂનમ માતા સધીની ભરીશું અને રોજ માટે આ ચોરીનું કામ છોડી દઈશું. ત્યારે આ મુખી કહે છે કે તો આ રહ્યો માતા સધીનો ધૂળનો ધડીમલો, ત્યાં જઈને માતા સધીને કગરી પડો અને જો મારી સધી કદાચ તમારા ઉપર રીઝે તો તમને આંખે દેખતા કરશે, નહીતર જીવનભર આમ આંધળા જ રહીને ભટકવું પડશે. ત્યારે તેઓ માતા સધીના મંદિરે જઈને ખૂબ કગરે છે અને પછી ધીમે ધીમે એમને દેખાતું થાય છે. અને પછી તો ચારે ચાર જણા માતા સધીના નામના જય જયકાર કરવા લાગ્યા ને કહે છે કે મુખી, દુનિયામાં ઘણા બધા દેવ જોયા છે, પણ આ સધી જેવો આવો ચમત્કાર પહેલી વાર જોયો છે. આટલા દિવસ ક્યારેય દેવ ધર્મ માન્યું નથી, પરંતુ મુખી સાચા મનથી અને ઉઘાડા પગે અમે પાંચ પૂનમ ભરવા જરૂર આવીશું. અને હે માં સધી, હવે તો ચોરી નથી કરવી, પરંતુ અમારું ગુજરાન ચલાવવાની જવાબદારી તું લેજે. અમે મહેનત કરીશું, પરંતુ ફળ આપવાની જવાબદારી હવે તું લેજે. ત્યારે મુખી કહે છે કે ભાઈઓ, હવે તમારા માટે આ મંદિરના દ્વાર અને આ ગામના દ્વાર રોજ માટે ખુલ્લા છે. મન ફાવે ત્યારે માતા સધીના મંદિરે આવી શકો છો. અને આમ પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.